નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6 PSE એટલે કે primary scholarship exam જે પરીક્ષા નજીકમાં જ છે એની તૈયારી કરવાની આપ સૌ કરતા જ હશો અને ન કરતા હોય તો અમારી p.h.prajapati YouTube ચેનલમાં તેના વિડીયો મળી રહેશે. તો મિત્રો, ધોરણ 6 PSE પરીક્ષા primary scholarship exam, બરાબર? તો મિત્રો, તેના વિશે અત્યારે આપણે આ વિડીયોમાં વિભાગ વિજ્ઞાન અને પર્યાવરણ છે, તો મિત્રો તેના વિશે અત્યારે આપણે આ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. જેમાં મિત્રો પહેલું છે કે મધમાખીઓ સિવાય કયા જંતુઓ ફૂલોની આસપાસ જોવા મળે છે? કે મધમાખી તો હોય ફૂલો પાસે, એના સિવાયના કયા જંતુઓ હોય, જીવજંતુઓ હોય એ ફૂલોની આસપાસ જોવા મળે છે? મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે પતંગિયા, બી ઓપ્શન છે મકોડા, સી ઓપ્શન છે કાચીડો અને ડી ઓપ્શન છે ઈયળ. મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ પતંગિયા. તો મિત્રો, તમે જુઓ તો કોઈ મધમાખીઓ હોય એના સિવાય પણ પતંગિયા જેવા જીવજંતુ હોય એ ફૂલોની આસપાસ જોવા મળે છે. ત્યારબાદ મિત્રો બીજું કે અનિતા કુશવાહ ભણવા સાથે કયો વ્યવસાય કરે છે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે ખેતી, બી ઓપ્શન છે મરઘા ઉછેર, સી ઓપ્શન છે મધમાખી ઉછેર અને ડી ઓપ્શન છે પશુપાલન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી મધમાખી ઉછેર. તો અનિતા કુશવાહ ભણવાની સાથે મધમાખી ઉછેરનો પણ વ્યવસાય કરે છે. ત્યારબાદ મિત્રો ત્રીજું કે ત્રીજો પ્રશ્ન કે મુઝફ્ફરપુર જિલ્લો કયા રાજ્યમાં આવેલ છે? અહીંયા મિત્રો આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે ઉત્તર પ્રદેશ, બી ઓપ્શન છે બિહાર, સી ઓપ્શન છે હરિયાણા અને ડી ઓપ્શન છે દિલ્હી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી બિહાર. તો કે મુઝફ્ફરપુર જિલ્લો એ ક્યાં આવેલ છે? તો કે બિહાર રાજ્યમાં આવેલ છે. ત્યારબાદ મિત્રો ચોથું કે અનિતાએ કેટલા રૂપિયા ભેગા કરી મધમાખી ઉછેર શરૂ કર્યું હતું? તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે 2000, બી ઓપ્શન છે 3000, સી ઓપ્શન છે 5000 અને ડી ઓપ્શન છે 1000. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી 5000. તો જે અનિતાએ 5000 રૂપિયા ભેગા કરી મધમાખી ઉછેર શરૂ કર્યું હતું.
પાંચમું કે અનિતાને દરેક પેટીમાંથી કેટલા કિગ્રા મધ મળતું હતું? તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે, જેમાં એ, બી, સી અને ડી એમ ઓપ્શનો આપેલા છે. જેમાં મિત્રો, એ ઓપ્શન છે 5 કિગ્રા, બી ઓપ્શન છે 30 કિગ્રા, સી ઓપ્શન છે 18 કિગ્રા અને ડી ઓપ્શન છે 12 કિગ્રા. કિગ્રા એટલે કે કિલોગ્રામ, એટલે કે 5 કિલોગ્રામ, 30 કિલોગ્રામ, 18 કિલોગ્રામ અને 12 કિલોગ્રામ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, 12 કિલોગ્રામ. તો મિત્રો, કે અનિતાને દરેક પેટીમાંથી 12 કિગ્રા એટલે કે 12 કિલોગ્રામ મધ મળતું હતું. ત્યારબાદ છઠ્ઠું કે અનિતાના વિસ્તારમાં શેના વૃક્ષો સૌથી વધુ છે? એ ઓપ્શન છે આંબા, બી ઓપ્શન છે લીચી, સી ઓપ્શન છે કેળ અને ડી ઓપ્શન છે ગુલમહોર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, લીચી. તો કે અનિતાના રહે છે તે વિસ્તારમાં લીચી વૃક્ષો એ સૌથી વધુ જોવા મળે છે. તો મિત્રો, અનિતાના વિસ્તારમાં એ આંબા, કેળ અને ગુલમહોર આમ આ વૃક્ષો તે અનિતાના વિસ્તારમાં જોવા મળતા નથી, પરંતુ જે અનિતાના વિસ્તારમાં લીચી વૃક્ષો એ સૌથી વધુ જોવા મળે છે. તો માટે સાચો જવાબ આવશે ઓપ્શન બી, લીચી. ત્યારબાદ સાતમું કે કઈ કીડીઓ દરની રક્ષા અને દેખભાળ કરે છે? મિત્રો, અહીંયા આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે મોટી કીડી, બી ઓપ્શન છે નાની કીડી, સી ઓપ્શન છે રાણી કીડી અને ડી ઓપ્શન છે સિપાઈ કીડી. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી, સિપાઈ કીડી. તો મિત્રો, રક્ષા કોણ કરે દરની? તો સિપાઈ કીડી. તો સિપાઈ કીડીઓ એ દરની રક્ષા અને દેખભાળ કરે છે. કીડીઓના અંદર કેટલાય ભાગો પડતા હોય છે. મોટી કીડી હોય, નાની કીડી હોય, રાણી કીડી હોય, એ રીતે સિપાઈ કીડીઓ, અલગ અલગ કીડીઓ હોય છે. મિત્રો, એમાં સાચું જવાબ આવશે ઓપ્શન ડી, સિપાઈ કીડી. તો કે સિપાઈ કીડીઓ એ દરની રક્ષા અને દેખભાળ કરે છે. આઠમું કે નીચેનામાંથી કયું જીવજંતુ જૂથમાં રહેવાનું પસંદ કરે છે?
એમ પૂછાય તો મિત્રો અહીંયા મિત્રો કોઈ ગાય હોય એ ઝૂંટમાં રહેવાનું પસંદ કરે, બરાબર? તો એ રીતે મિત્રો જે જૂથમાં રહેવાનું વગેરે પ્રાણીઓ એ પસંદ કરતા હોય છે. પણ અહીંયા મિત્રો આઠમો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયું જીવજંતુ જૂથમાં રહેવાનું પસંદ કરતું નથી? મિત્રો અહીંયા આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે કરોળિયો, બી ઓપ્શન છે ઊંધઈ, સી ઓપ્શન છે મધમાખી અને ડી ઓપ્શન છે મકોડા. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ કરોળિયો. તો મિત્રો આપ સૌ જોતા હશો તો કરોળિયો એકલો જ હોય, પોતે એકલી જ જાળ બનાવે. જે ઊંધઈ હોય એ એક ઊંધઈથી એ ઊંધઈ ના લાગે, પરંતુ ઘણી બધી ઊંધઈ હોય ત્યારે ઘણી બધી ઊંધઈઓ હોય, મધમાખીઓનું ઝૂંડ હોય. કેવું હોય? ઝૂંડ. અને મકોડાઓનું પણ ઝૂંડ હોય, પરંતુ કરોળિયો એ ઝૂંડમાં રહેતો નથી, તે ઝૂંડમાં રહેવાનું પસંદ કરતો નથી. તો માટે સાચો જવાબ આવશે ઓપ્શન એ કરોળિયો. તો કે નીચેનામાંથી કરોળિયો એક જીવજંતુ જૂથમાં રહેવાનું પસંદ કરતો નથી. નવમું કે મધમાખી રસવાળું ફૂલ શોષ્યા પછી બીજી મધમાખીઓ જણાવવા શું કરે છે? તો કોઈ એક મધમાખી હોય, કોઈ ફૂલ પર બેઠી હોય તો એ જે રસવાળું ફૂલ હોય તેને બધે જ રસ લઈ લે, બરાબર? તો એ મધમાખી બીજા મધમાખીઓને કઈ રીતે જણાવે એમ? તો એ ઓપ્શન છે ખાસ પ્રકારની ઉડે છે, બી ઓપ્શન છે ખાસ પ્રકારનું નૃત્ય કરે, સી ઓપ્શન છે ખાસ પ્રકારનું ગીત ગાય, ડી ઓપ્શન છે એક પણ નહીં. તો મિત્રો એક મધમાખી બીજી મધમાખીને કઈ રીતે જણાવે કે આ ફૂલને અંદરથી રસ લેવામાં આવેલ છે? તો કોઈ ખાસ પ્રકારના રીતથી એ ઉડી, ત્યારબાદ ખાસ પ્રકારનું એવું નૃત્ય કરે, ખાસ પ્રકારનું ગીત ગાય કે પછી એક પણ નહીં. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી ખાસ પ્રકારનું નૃત્ય કરે. તો મિત્રો મધમાખી હોય એક રસવાળું ફૂલને શોષી લે, પછી બીજી મધમાખીને જણાવે કે આ ફૂલ એ રસવાળું હતું તેને ચૂસી લીધું છે, માટે એ ફૂલમાં રસ રહ્યો નથી. તો એ આ બધું કઈ રીતે જણાવે? તો એક ખાસ પ્રકારનું નૃત્ય કરે છે. તો એ રીતના વાક્ય બને કે મધમાખી રસવાળું ફૂલ શોષ્યા પછી બીજી મધમાખીઓને જણાવવા ખાસ પ્રકારનું નૃત્ય કરે છે.
ત્યારબાદ 10મું કે મધપૂડો છોડતી સમયે બધી માખીઓ કેવી રીતે જાય છે? એ ઓપ્શન છે ભૂખ્યા પેટે, બી ઓપ્શન છે રખડતી જાય, સી ઓપ્શન છે સૂંઘતી અને ડી ઓપ્શન છે ભમરી ખાય. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, ભૂખ્યા પેટે. તો જ્યારે મિત્રો જે માખી હોય એ મધપૂડાને છોડે ત્યારે એ ભૂખ્યા પેટે જતી હોય છે, બરાબર? તો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ભૂખ્યા પેટે. તો કે મધપૂડો છોડતી સમયે બધી જ માખીઓ ભૂખ્યા પેટે જાય છે. ત્યારબાદ મિત્રો 11મું કે મધપૂડામાં કઈ માખીઓ વિના રસનો સંગ્રહ શક્ય નથી? એવી તો કઈ માખી હોય કે જેના વિના એ મધપૂડામાં રસ સંગ્રહ ન થાય? એ ઓપ્શન છે રાણી માખીઓ, બી ઓપ્શન છે કામદાર માખીઓ, ત્યારબાદ મિત્રો સી ઓપ્શન છે તોફાની માખીઓ અને ત્યારબાદ ડી ઓપ્શન છે કે અંધ માખીઓ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, કામદાર માખીઓ. જો મધપૂડામાં જો કોઈ માખીઓ વિના, એ જે કામદાર માખીઓ હોય એમના વિના રસ સંગ્રહ એ શક્ય નથી. રાણી માખીઓ એ જવાબ આવશે નહીં, તોફાની માખીઓ એ પણ જવાબ આવશે નહીં અને અંધ માખીઓ એ પણ જવાબ આવશે નહીં. પણ સાચો જવાબ આવશે ઓપ્શન બી, કામદાર માખીઓ. તો કે મધપૂડામાં કામદાર માખીઓ વિના રસનો સંગ્રહ શક્ય નથી. ત્યારબાદ મિત્રો 12મું કે મધપૂડાની મોટા ભાગની મધમાખીઓને કયા નામથી ઓળખવામાં આવે છે? કે મધપૂડો હોય તેની અંદર માખીઓ રસ ભરતી હોય, એકઠો કરતી હોય, સંગ્રહ કરતી હોય, તો એ મોટા ભાગની મધમાખીઓ હોય, બરોબર, એમને કયા નામથી ઓળખવામાં આવે? એ ઓપ્શન છે મહારાણી માખીઓ, બી ઓપ્શન છે કામદાર માખીઓ, સી ઓપ્શન છે તોફાની માખીઓ અને ડી ઓપ્શન છે રાણી માખીઓ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, કામદાર માખીઓ. તો કે જે મધપૂડામાં મોટો ભાગ હોય, જેમાં હોય મોટો ભાગ, તો એમાં મિત્રો કામદાર માખીઓ હોય એવું મોટા ભાગની માખીઓને ઓળખવામાં આવે છે. તો કે મધપૂડાની મોટા ભાગની માખીને કામદાર માખીઓના નામે ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો 13મું કે દરેક શું છે કે દરેક મધપૂડામાં ઈંડા કોણ મૂકે છે? એ ઓપ્શન છે રાણી માખી, બી ઓપ્શન છે રાજા માખી, સી ઓપ્શન છે કામદાર માખી અને ડી ઓપ્શન છે આપેલ તમામ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, રાણી માખી. તો મિત્રો, જે દરેક મધપૂડામાં ઈંડા કોણ મૂકે? તો રાણી માખી મૂકે. જો જે કામદાર માખીઓ હોય એ રસ લાવવાનું કામ કરે અને અંદર એક સંગ્રહ કરવાનું કામ કરે છે. અને રાણી માખી એક એવું હોય છે કે જે દરેક મધપૂડામાં ઈંડા મૂકવાનું કાર્ય કરતી હોય છે. 14મું કે મધમાખીઓ રસ શેનામાંથી બનાવે છે? એ ઓપ્શન છે ફૂલોમાંથી, બી ઓપ્શન છે ગોળ કે ખાંડમાંથી, સી ઓપ્શન છે ગળ્યા પદાર્થોમાંથી અને ડી ઓપ્શન છે આપેલ તમામ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે ફૂલોમાંથી, ખાંડ કે ગોળમાંથી અને ગળ્યા પદાર્થોમાંથી, આ ત્રણેયમાંથી મિત્રો મધમાખીએ રસ બનાવે છે. ફૂલોમાંથી શોષી લે, ખાંડ કે ગોળ હોય તેનામાંથી રસ બનાવી શકે અને ગળ્યા પદાર્થોમાંથી પણ બનાવી શકે. તો માટે સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. તો કે મધમાખીઓ રસ એ ફૂલોમાંથી, ખાંડ કે ગોળમાંથી, બરોબર, અને ગળ્યા પદાર્થોમાંથી બનાવે છે, એટલે કે આપેલ તમામમાંથી બનાવે છે. બરોબર મિત્રો. ત્યારબાદ 15મું કે કયા મહિના દરમિયાન મધમાખીઓ ઈંડા આપે છે? તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શન છે, એ ઓપ્શન છે જૂનથી ઓગસ્ટ, બી ઓપ્શન છે જાન્યુઆરીથી માર્ચ, સી ઓપ્શન છે ઓક્ટોબરથી ડિસેમ્બર અને ડી ઓપ્શન છે એપ્રિલથી જૂન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓક્ટોબરથી ડિસેમ્બર. તો મિત્રો, જે મધમાખીઓ હોય એ ઈંડા ક્યારે આપે? તો કે ઓક્ટોબરથી ડિસેમ્બર માસ દરમિયાન, ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન મધમાખીઓ ઈંડા આપતી હોય છે. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓક્ટોબરથી ડિસેમ્બર. તો કે શું થશે? તો કે ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન મધમાખીઓ ઈંડા આપે છે. બરાબર. ત્યારબાદ 16મું કે લીચીના વૃક્ષોને કયા મહિનામાં ફૂલો આવે છે? લીચી વૃક્ષો આપણે આગળ જોયું, અનિતાના વિસ્તારમાં સૌથી વધારે કયા વૃક્ષો જોવા મળતા હતા? તો કે લીચી વૃક્ષો એ અનિતાના વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળતા હતા. તો એ જ લીચી વૃક્ષો એ કયા મહિનામાં ફૂલો આવે છે? તો એ ઓપ્શન છે ઓક્ટોબર, બી ઓપ્શન છે ફેબ્રુઆરી, સી ઓપ્શન છે જૂન અને ડી ઓપ્શન છે ડિસેમ્બર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી ફેબ્રુઆરી. તો મિત્રો, ઓક્ટોબર મહિના, જૂન મહિનો કે ડિસેમ્બર મહિનામાં લીચી વૃક્ષોને ફૂલો આવતા નથી, પરંતુ મિત્રો, જે લીચી વૃક્ષોને ફેબ્રુઆરી મહિનામાં ફૂલો આવે છે. તો કે લીચીના વૃક્ષને ફેબ્રુઆરી મહિનામાં ફૂલો આવે છે. પહેલું કે ટ્રેનમાં ટિકિટ તપાસવા કોણ આવે છે? એ ઓપ્શન છે ટિકિટ ચેકર, બી ઓપ્શન છે ટિકિટ આપનાર, ત્યારબાદ મિત્રો સી ઓપ્શન છે કંડક્ટર અને ડી ઓપ્શન છે ડ્રાઈવર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ ટિકિટ ચેકર. મિત્રો, ટ્રેનમાં ટિકિટ તપાસવા માટે ટિકિટ ચેકર હોય છે, કંડક્ટર એ બસ ચલાવતો હોય છે, બરાબર, ડ્રાઈવર એ વાહન ચલાવતો અને ટિકિટ આપનાર એ ટિકિટ આપતો હોય છે, ટિકિટ ચેકર એ ટિકિટને તપાસતો હોય છે. મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ ટિકિટ ચેકર. તો કે ટ્રેનમાં ટિકિટ તપાસવા માટે કોણ હોય છે? તો કે ટિકિટ ચેકર હોય છે. ત્યારબાદ મિત્રો, બીજું કે રિયાની ટ્રેનનું નામ શું હતું? એ ઓપ્શન છે ચેન્નઈ એક્સપ્રેસ, બી ઓપ્શન છે કચ્છ એક્સપ્રેસ, ત્યારબાદ સી ઓપ્શન છે ગાંધીધામ એક્સપ્રેસ અને ડી ઓપ્શન છે ભુજ એક્સપ્રેસ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી કચ્છ એક્સપ્રેસ. તો કે રિયા જે ટ્રેનમાં હતી તો એ ટ્રેનનું નામ શું હતું? તો કે કચ્છ એક્સપ્રેસ. તો કે રિયાની ટ્રેનનું નામ એ કચ્છ એક્સપ્રેસ હતું. ત્યારબાદ ત્રીજું કે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને શું કહેવાય છે? મિત્રો, એ ઓપ્શન છે એરપોર્ટ, બી ઓપ્શન છે જંકશન, સી ઓપ્શન છે ગેરેજ અને ડી ઓપ્શન છે ડાયવર્ઝન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી જંકશન, કારણ કે મિત્રો, એરપોર્ટ એ તો વિમાન મથક માટે હોય, ગેરેજ એ તો ત્યાં ગાડીઓ જે રિપેરિંગમાં થતી હોય. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી જંકશન. તો કે રેલવે સ્ટેશનથી આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય છે. ત્યારબાદ મિત્રો, ચોથું કે જ્યારે સુરજબારી પુલ ન હતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેનો ક્યાં ક્યાં થઈને અમદાવાદમાં જતી? એ ઓપ્શન છે સુરત, બી ઓપ્શન છે જામનગર, સી ઓપ્શન છે પાલનપુર ને ડી ઓપ્શન છે પાટણ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી પાલનપુર. તો મિત્રો, કે જ્યારે સુરજબારી પુલ નહોતો બન્યો ત્યારે અમદાવાદ તરફ જતી જે બધી ટ્રેનો હતી એ ક્યાં રહીને અમદાવાદ જતી હતી? તો કે પાલનપુર રહીને અમદાવાદ જતી હતી. તો કે જ્યારે સુરજબારી પુલ ન હતો ત્યારે અમદાવાદ તરફ જતી બધી જ ટ્રેનો એ પાલનપુર થઈને અમદાવાદ જતી હતી. ત્યારબાદ મિત્રો, પાંચમું કે રેલવે સ્ટેશન પર સામાન ઉપાડીને હેરાફેરી કરતા લોકો કેવા રંગના કપડાં પહેરેલા હોય છે? એ ઓપ્શન છે લાલ, બી ઓપ્શન આપેલો છે, શું છે બી ઓપ્શન? તો જોઈએ, બી ઓપ્શન છે લીલા, સી ઓપ્શન છે કેસરી અને ડી ઓપ્શન છે કાળા. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ લાલ. તો મિત્રો, કે જ્યારે રેલવે સ્ટેશન પર સામાન ઉપાડીને હેરાફેર કરતા લોકો એ લાલ રંગના કપડાં પહેરે છે અને તેમને શું કહેવામાં આવે છે? તો કુલી કહેવામાં આવે છે, કે જે સામાનને એક તરફથી બીજી તરફ કોઈ લઈ જવો હોય તો એ કામ કરે છે. ત્યારબાદ છઠ્ઠું કે રિયાની ટ્રેન ગુજરાતની કઈ નદી પરથી પસાર થઈ ન હતી? એ ઓપ્શન છે વાત્રક, બી ઓપ્શન છે વિશ્વામિત્ર મિત્રી, સી ઓપ્શન છે ભાદર અને ડી ઓપ્શન છે સાબરમતી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ભાદર. તો કે જે રિયાની ટ્રેન હતી એ ગુજરાતની ભાદર નદી પરથી પસાર થઈ ન હતી. સાતમું કે કયા પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? એ ઓપ્શન છે ડોકાબારી પુલ, બી ઓપ્શન છે સુરજબારી પુલ, સી ઓપ્શન છે લાકડીઓ પુલ અને ડી ઓપ્શન છે રણમલપુર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી સુરજબારી પુલ. તો મિત્રો, તમે એકથી એક વખત તો આ નામ સાંભળ્યું જ હશે કે સુરજબારી, બરાબર? તો એ સુરજબારી પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે, બરાબર? તો એ આખા વાક્યમાં જવાબ બનાવીએ કે સુરજબારી પુલને કચ્છનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. આઠમું કે મીઠું પકવવાનું કામ કોણ કરે છે? એ ઓપ્શન છે ભાવસાર, બી ઓપ્શન છે કઠોરિયો, સી ઓપ્શન છે અગરિયો અને ડી ઓપ્શન છે રસોઈયો. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી અગરિયો, કારણ કે રસોઈયો એ તો રાંધવાનું કામ કરે, તો કે મીઠું પકાવવાનું કામ કોણ કરે? તો કે અગરિયો. તો મિત્રો, આખા વાક્યમાં જવાબ એમ બને કે અગરિયો મીઠું પકવવાનું કામ અગરિયો કરે છે અથવા તો અગરિયો એ મીઠું પકવવાનું કામ કરે છે. નવમું કે કચ્છનું કયું મુખ્ય પૂનમમાં ચંદ્રમાં પ્રકાશમાં મેદાનમાં સફેદ ચાદર પથરાઈ હોય તેવું દેખાય છે? એ ઓપ્શન છે કચ્છનું મોટું રણ, બી ઓપ્શન છે કચ્છનું નાનું રણ, સી ઓપ્શન છે કચ્છનો અખાત અને ડી ઓપ્શન છે કચ્છનું રેલવે સ્ટેશન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી કચ્છનું નાનું રણ. તો મિત્રો, કચ્છનું નાનું રણ છે એ જ આપણો સાચો જવાબ આવશે. તો કે કચ્છનું નાનું રણ એવું સ્થળ છે જ્યાં પૂનમના ચંદ્રમાના પ્રકાશમાં મેદાનમાં સફેદ ચાદર પથરાઈ હોય એવું દેખાય છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી કચ્છનું નાનું રણ. દસમું કે કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? એ ઓપ્શન છે ભુજ, બી ઓપ્શન છે લખપત, સી ઓપ્શન છે નલિયા અને ડી ઓપ્શન છે જખૌ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ ભુજ. તો મિત્રો, ભુજ એ કચ્છનું મુખ્ય સ્થળ છે, બરાબર? તો કે કચ્છ જિલ્લાનું મુખ્ય મથક એ ભુજ છે, અથવા તો એમ પણ લખી શકાય કે ભુજ એ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક છે. અગિયારમું કે રિયાની ટ્રેન નીચેનામાંથી કયા રેલવે સ્ટેશન પરથી પસાર થઈ ન હતી? એ ઓપ્શન છે સુરત અને વડોદરા, બી ઓપ્શન છે ભાવનગર અને રાજકોટ, સી ઓપ્શન છે નવસારી અને વલસાડ અને ડી ઓપ્શન છે નડિયાદ અને અમદાવાદ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી ભાવનગર અને રાજકોટ.
તો કે રિયાની ટ્રેન એ સુરત અને વડોદરા, નવસારી અને વલસાડ અને નડિયાદ અને અમદાવાદથી પસાર થઈ, પરંતુ ભાવનગર અને રાજકોટથી પસાર થઈ ન હતી. તો કે રિયાની ટ્રેન નીચેનામાંથી ભાવનગર અને રાજકોટ, એટલે કે ઓપ્શન બી, ભાવનગર અને રાજકોટ રેલવે સ્ટેશન પરથી પસાર થઈ ન હતી. ભાવનગરનું રેલવે સ્ટેશન અને રાજકોટના રેલવે સ્ટેશન પરથી પસાર થઈ ન હતી.